મોરબીના નવલખી રોડ પર યમુનાનગર પાછળના ભાગે કચરાના ઢગલામાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ પર કાબુ મેળવવા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવીને આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. બીજી બાજુ જે સ્થળ પર આગ લાગી ત્યાંથી સરકારી અનાજનો જથ્થો મળી આવતા અનેક સવાલો ઊભા થયા છે કે અહીંયા આ અનાજ કોણ ફેંકી ગયું, કોણે આગ લગાડી અને અનાજ સરકારી છે કે કેમ તે મામલે નાગરિક અન્ન પુરવઠાના અધિકારીઓએ સેમ્પલ લઈને તપાસ હાથ ધરી હતી. આ ઘટનાને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરી છે.
આજરોજ એ અંતર્ગત અમને 1 વાગે જાણ થતાં માન્ય જિલ્લા પુરવઠા અધિકારીશ્રીની ટીમ સાથે અમુક ઘટના સ્થળે આવી ગયેલ છે અને અત્યારે જે બી જથ્થો જે છે એ અમુક જથ્થો પુરવઠાનો છે તથા અમુક મિક્સ જથ્થો છે, જેને હાલ પૂરતી ગણતરી થઈ શકેલ નથી. આગ ઠરતા આગળની કાર્યવાહી ધરીને જે બીને જે બી આ બાબતે દોષિત હશે એના સામે યોગ્ય પગલાં લેવામાં આવશે.
મને એ પ્રાથમિક માહિતી મળતા હું સ્થળ ઉપર આવ્યો છું. આગની માહિતી મળી હતી. સ્થળ ઉપર આવતા માલુમ પડ્યું કે અહીંયા અનાજની અસંખ્ય બોરીઓ પડી છે, જેની અંદર તુવેર દાળ, ચોખા, ઘઉં સહિતની ખાદ્ય સામગ્રીઓ જોવા મળી છે. તો ક્યાંક ને ક્યાંક આ તંત્રની ઉદાસીનતા, નિંભર તંત્ર કે પછી તંત્રની મિલીભગત, આ સવાલોના જવાબ મળવા મુશ્કેલ છે. ત્યારે મારી આપના માધ્યમથી ગુજરાતની રાજ્ય સરકારને વિનંતી છે કે જે કોઈ પણ અધિકારીઓ છે, જે કોઈ પણ અધિકારીઓના અંડરમાં આ અનાજ આવતું હતું, એની પ્રાથમિક માહિતી મળતા એવું લાગે છે કે એક્સપાયર ડેટ થયેલું છે, તો અત્યાર સુધી આ અનાજ યોગ્ય વ્યક્તિઓ સુધી પહોંચ્યું કેમ નહીં? આ મુખ્ય પ્રશ્ન છે. ત્યારે આ અનાજની બોરીઓ સળગાવવામાં જે કોઈ પણ વ્યક્તિઓ જવાબદાર હોય તેની ઉપર તાત્કાલિકના ધોરણે કાર્યવાહી કરીને ફોજદારી ગુનો દાખલ કરવામાં આવે એવી શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે માગણી છે.